નથી હોતું. એટલે જે લોકોને ફી ખાનગી શાળાની પોસાય છે અથવા તો નથી પોસાતી, એમ છતાં એ એમના બાળકોને સરકારી સ્કૂલોમાં મોકલતા નથી. પણ આ છાપ સાવ સાચી નથી, એમાં અર્ધ સત્ય છે. અનેક શિક્ષકો અને આચાર્યો એવા છે જે સરકારી શાળામાં શિક્ષણ માટે બરાબર કામ કરે છે અને આવા આવી શાળાઓની સંખ્યા પણ ખાસી છે. આ આપણે સમજવાની જરૂર છે. અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાનું બહુ મહત્ત્વ છે, કારણ કે ત્યાં હજી ખાનગી શાળાનો એટલો પગ પેસારો થયો નથી અને ત્યારે આ શાળા સારી રીતે શિક્ષણ આપતું હોય એ બહુ મહત્ત્વનું છે. અને આપણે એવા જ એક શિક્ષકની આજે વાત કરવી છે જેમનું નામ છે અનીલભાઈ વૈશ્નાણી, અને લોધિકા તાલુકાનું માખાવડ ગામ છે, ત્યાંની સરકારી શાળામાં તેઓ શિક્ષક છે. ચોત્રીસ વર્ષથી શિક્ષણમાં કામ કરી રહ્યા છે અને એમણે સૌરાષ્ટ્રમાં ઘણી બધી જગ્યાએ ફરજ બજાવી છે. ખાસ કરીને ઇનોવેશન હોય કે નવી શિક્ષણની વાત હોય, નવા પ્રયોગો હોય, એમાં એમની એ બહુ માહેર છે અને એમને અનેક એવોર્ડ મળ્યા છે. હમણાં છેલ્લે મોરારી બાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડ પણ મળ્યો, અગાઉ રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળ્યા છે અને બીજા કેટલાક એવોર્ડ પણ મળ્યા છે. આ બધા વિશે આજે આપણે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે અનિલભાઈ જોડાયા છે. અનિલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. નમસ્કાર જી.
નમસ્કાર.
પહેલા તો અનિલભાઈ એ કહો કે શિક્ષણમાં આવવાનું કઈ રીતે નક્કી થયું?
આમ તો જ્યારે પીટીસી છે ને એસએસસી પછી હતું, પણ મેં બાર સાયન્સ કરી અને પછી હું પીટીસીમાં ગયો છું.
હાજી હાજી. અરે ઓકે, બરાબર
મને બાર સાયન્સમાં એ સમયે સિત્યાસીમાં અઠ્ઠાવન ટકા માર્ક મળેલા હતા અને એ સમયે જામનગરની અંદર મેડિકલમાં સાઠ ટકાની આજુબાજુ અટકેલું હતું.
બરાબર. હા, મળતું હતું, બરાબર
એટલે અને ત્યારે આવી કોઈ સેલ્ફ ફાઇનાન્સ કે સ્કૂલો હતી નહીં. પિતાની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી અને મારો નાનો ભાઈ છે એ એ એ સમયે દસમામાં હતો, એટલે એને પણ સારા પર્સન્ટેજ મળ્યા અને મારે તો હતા જ આગળ એસએસસીના.
બરાબર. ઓકે
એટલે પછી એવું નક્કી કર્યું કે બંને સાથે પીટીસીમાં લઈ લઈ તો આ આર્થિક પ્રશ્ન જે છે એ વહેલાસર પૂર્ણ થઈ શકે.
ઓકે. જી જી, બરાબર બરાબર. એટલે ડોક્ટર થવાનું સપનું છોડવું પડ્યું એમ કહી શકાય.
પણ અમારે એક શિક્ષક હતા ને, ભૂપતભાઈ ડઢાણિયા સુપેડી, એ એમ કહેતા કે તમે ગમે એ ક્ષેત્રમાં જાઓ ને તમારું પૂર્ણ આપજો એટલે તમે ચોક્કસ સફળ થશો.
જી. હા, બહુ સાચી વાત, બહુ બહુ મહત્વની વાત છે. પણ તો તમે ક્યાં પીટીસી કર્યા પછી ક્યાંથી તમારી શિક્ષણની કારકિર્દી શરૂ થઈ?
પીટીસી મેં સાપુર અધ્યાપન મંદિરમાં કર્યું, લોકશાળા વિસ્તારમાં કર્યું.
વાહ વાહ. જી જી.
અને સૌ પ્રથમ હું અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ચમારડી ગામમાં લાગ્યો ઓગણીસો ને બાણુંમાં.
ઓકે ઓકે. બરાબર.
ત્યાં લગભગ અઢી વર્ષ જેવી સર્વિસ કર્યા પછી હું ગળકોટડી, બાબરા તાલુકાના જ ગળકોટડી ગામમાં ગયો અને ત્યાં સાડા ત્રણ ચાર વર્ષ જેવું, ટૂંકમાં સાતેક વર્ષ જેવો સમયગાળો મેં બાબરા વિસ્તારમાં રહ્યો.
બરાબર. જી. બરાબર બરાબર.
અને અત્યારે પણ હજી બાબરા તાલુકાના ઘણા બધા કાર્યક્રમોમાં હું હાજરી આપું છું.
ક્યાં બાત છે, એટલો તમારો નાતો છે.
નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત.
હા
અને એ પછી તમે કંડોરણા તાલુકામાં લાંબો સમય રહ્યા.
હા, કંડોરણા તાલુકાના રોઘેલ ગામમાં હું આવ્યો.
ઓકે.
એટલે રોઘેલ છે અત્યારે આમ થોડુંક આમ જોવો તો શિક્ષણની દ્રષ્ટિએ પછાત હતું એમ.
ઓકે.
એટલે મેં અને મારા મિસિસ એ પણ ટીચર છે, બંને અમે રોઘેલ પસંદ કર્યું.
વાહ
અને માત્ર ચાર જ મહિના પછી વિજ્ઞાન પ્રદર્શન યોજાવાનું હતું.
વાહ.
અને સામાન્ય રીતે શું છે કે અમારે કેળવણી નિરીક્ષક છે ને, રોઘેલનું એટલું નામ ખરાબ હતું કે કોઈ વિજ્ઞાન પ્રદર્શન માટે જાણ ન કરતા.
બરાબર.
મેં તૈયારી કરી રાખી હતી વિદ્યાર્થીઓ દ્વારા અમે, અને ત્રણ વિભાગમાં અમે તૈયારી કરી હતી.
બરાબર.
પછી એમને જાણ કરવામાં ન આવી, એટલે મેં ડાયરેક્ટ એ સમયે એરવાડિયા સાહેબ હતા જિલ્લા શિક્ષણ અધિકારી, એને વાત કરી અને એરવાડિયા સાહેબે મને ડાયરેક્ટ ઝોનમાં એન્ટ્રી અપાવી ત્રણે ત્રણ વિભાગની અમારી.
હા હા, બરાબર. ક્યાં બાત. વાહ.
અને ત્રણે ત્રણ વિભાગ અમારા છે ને ઝોનમાં પ્રથમ આવ્યા.
ક્યાં બાત હે.
અને ત્યારે ડાયસ ઉપર બેઠેલા બધા આશ્ચર્યચકિત થઈ ગઈ કે રોઘેલના વિદ્યાર્થીઓ કે ત્રણ.
<laughs> પણ શેના પ્રયોગો શેના લઈ ગયા હતા તમે?
એક તો મેં હોમ લેબોરેટરી કઈ રીતે કે આપણે જે આપણા ઘરેલું જીવનમાં જે વસ્તુઓ વપરાય છે ને એની અંદર ભેળસેળ થાય તો એ ભેળસેળો કઈ રીતે ઓળખી શકાય એની કેટલીક સામાન્ય કસોટીઓ કઈ રીતે, એવી ત્રીસેક વસ્તુઓ મેં બનાવી હતી.
હા. વાહ વાહ. બરાબર.
પછી એક મારો નિબંધ હતો, પાણીની સમસ્યા નિવારવા શું કરવું, અને એક અમારા વિદ્યાર્થીનો નિબંધ હતો.
ઓકે.
એ ત્રણે ત્રણમાં અમને જિલ્લા કક્ષાએ મળ્યું.
જી. વાહ, બહુ સરસ, બહુ સરસ. ના, એટલે એક શિક્ષક વિચારે અને પ્રયત્નો કરે તો શાળાનું આખું જે સ્તર છે એ કેટલું ઉપર આવી શકે, આ બહુ મહત્વની વાત છે.
હા,
અને પછી તમે માખાવડ આવ્યા ચાર પાંચ વર્ષ ચૌદ વર્ષ.
એટલે ના, ચૌદ વર્ષ પછી હું રોઘેલમાં ચૌદ વર્ષ રહ્યો.
ઓકે.
અને રોઘેલનું તો અત્યારે મારા વિદ્યાર્થીઓ છે ને જો કોઈ પણ મળે ને એટલે એમ કે સાહેબ જમાનો હતો એ સમયે આપણે, અને ખરેખર જમાનો હતો સાહેબ. વાત કરું તમને, હું બે હજાર બારમાં છેલ્લે જ્યારે હજી મારી ટ્રાન્સફર નહોતી થઈ, હજી અમે નીકળવાની નક્કી નથી કર્યું, એ સમયે બે હજાર બારની જાન્યુઆરી મહિનામાં છેલ્લો મેં કાર્યક્રમ જે છવ્વીસમી જાન્યુઆરી કર્યો ને, ગામનો બેતાલીસ હજાર રૂપિયાનો સહયોગ મળ્યો હતો.
જી જી. હમ.
નમસ્કાર દર્શક મિત્રો, karuna
વાહ.
આખી સ્કૂલ એ સમયે એવું છે કે હજી બે હજાર બારની પહેલાંનો તમે સમય જોવો ને તો સરકારી ગ્રાન્ટ એટલી બધી ત્યારે નહોતી.
talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, રાજકોટમાં એક એવી સંસ્થા એટલે કે રોટરી, કે જે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, માણસોના ફિટનેસને પણ એટલું જ ધ્યાનમાં રાખે છે.
અમે બે હજારથી શરૂઆત કરી અને ગ્રા ગ્રાન્ટ નહીં પણ લોક સહયોગથી આખી સ્કૂલ કમ્પ્લીટ ઊભી કરી હતી. બે હજાર પાંચમાં જ મને એ રોઘેલમાંથી જ આઈઆઈએમનો Sir Ratan Tata Education Innovation Award મળ્યો, નેશનલ કક્ષાનો, અને મદુરાઈ હતો એનું.
હમ ઓકે, વાહ. જી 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 જી
પછી બે હજાર આઠમાં બોલ્ટ એવોર્ડ મળ્યો, જે Broad Outlook Learner Teacher Award. આ બે એવોર્ડ એવો છે કે જે આમ શિક્ષણ સિવાયનું પણ શિક્ષણમાં ઉપયોગી હોય ને એવું વિચારતા હોય ને એના માટેના એવોર્ડ છે.
હમ એ શેનો બોલ્ટ જે હતો એ શેના ઉપર તમને મળ્યો હતો?
બોલ્ટ એવોર્ડમાં બધી પ્રવૃત્તિઓ એ લોકો ધ્યાનમાં લે તમારી,
નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે.
જી.
કે જે સરકાર નથી કહેતા પણ તમે પોતે કરો છો એવી
વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, રાજકોટમાં એક એવી સંસ્થા એટલે કે રોટરી,
હા હા, બરાબર બરાબર.
પ્રવૃત્તિઓ બધી આમ, બરાબર.
કે જે અનેકવિધ સેવા
બહુ સરસ, બહુ સરસ. પણ તમને રાષ્ટ્રપતિ એવોર્ડ વસ્તી ગણતરી માટે મળ્યો, એ શું હતું?
જો વસ્તી ગણતરીમાં એવું છે કે વસ્તી ગણતરી નિષ્ઠાથી અને વ્યવસ્થિત કરવામાં આવે ને તો જ ખરેખર સાચી માહિતી મળે. એમાં લગભગ અઠ્ઠાવનથી ઓગણસાઠ જેટલી કોલમો હોય, બરાબર.
હા, હોય છે.
તો એમાં ઉંમરના બધી વસ્તુ હોય. તો સામાન્ય રીતે તમે ઘરે જાઓ ને એટલે માજી એક હોય ને તો એને પૂછો ને તમારી ઉંમર કેટલી, તો એ લખાવે કે પંચાવન વર્ષ. પછી એનો દીકરો મોટો હોય એને પૂછીએ ને તમારી ઉંમર કેટલી, તો કે અડતાલીસ વર્ષ. આ બધા આમ સંબંધો ક્યાંય થાય નહીં.
હમ, હા, બરાબર.
એટલે એની પાસેથી સાચી માહિતી યોગ્ય વ્યક્તિ પાસેથી મેળવવી, લખવી, એની જે કોલમો છે એકબીજી ક્રોસ થાય તો સાચું જ લાગે એવી રીતે વ્યવસ્થિત માહિતી તૈયાર કરવી ને એના માટે એવોર્ડ.
હમ વાહ, ક્યાં બાત! અને આ બહુ આંકડાકીય માહિતીથી આખા દેશનું ચિત્ર તમને સાચું મળે, બહુ મહત્વની વાત છે.
હા
એટલે આટલા બધા એવોર્ડ. પણ તમે મને અ, તમે સોળ વાર જિલ્લા કક્ષાએ વિજ્ઞાન પ્રદર્શનો કર્યા છે, તો આ આ વિજ્ઞાન પ્રદર્શન મને લાગે સરકારી શાળાઓ માટેનો બહુ મહત્વનો કાર્યક્રમ હોય છે.
હા હા
દર વર્ષે ને એટલે નીચલા લેવલથી ઉપર ઝોન સુધી જાય છે.
હા, એટલે રાજ્ય કક્ષા સુધીના હોય. પછી
જી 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 જી. પણ એમાં શું તમે નવું નવું કરતા હતા?
એમાં ટૂંકમાં એની જે થીમ હોય ને એ આધારિત અમે અગાઉથી જ અમારી આમ તો તૈયારી હોય કે ભાઈ આવા આવા પ્રયોગો કરવા, એવા જુદા જુદા પ્રયોગો કરતા.
નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે.
બે વાત કરી એમાં એક તો હોમ લેબોરેટરી
વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો,
હા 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 હા.
છે, પછી એક મેં એવું સૂર્યમંડળ બનાવ્યું હતું આખું વિદ્યાર્થીનું ઉપયોગી, કે જે ચુંબકથી ચાલતું હતું,
રાજકોટમાં એક
બરાબર.
બરાબર. આમ તમે જુઓ તો ઉપર કોઈ વસ્તુ કાચ ઉપર રાખ્યું હોય બધા નવે નવો ગ્રહો, પણ કાચ ઉપર તમને અંદર કેવી રીતે ચાલે છે ને એ બહારથી દેખાય નહીં, કાચ ઉપર બધા જ ગ્રહો છે દેખાય એમ,
નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ.
વાહ.
બરાબર. પછી આવું જ એક મેં રમકડું બનાવ્યું હતું, એટલે આમ સાયન્ટિફિક રમકડું છે, જેને મેં શક્તિમાન આપ્યું હતું નામ, બરાબર.
જી જી. ઓકે.
તો એમાં શું હોય કે એ પણ ચુંબક ઉપર બનાવેલું છે, ગજિયા ચુંબક ઉપર, કે એમાં એક આમ શક્તિમાન જેવો ડાગલો કે ને એવો આમ રાખ્યું હોય, બરાબર.
બરાબર.
એમાં એરો હોય, એનો હાથ જ આમ.
જી.
એક ચક્ર બનાવ્યું હોય એ બાજુ સવાલનું, બીજું ચક્ર બનાવ્યું હોય જવાબનું. સવાલ ઉપર એક શબ્દ ઉપર હાથ રાખીએ કે એક પ્રશ્ન ઉપર હાથ રાખીએ, પછી એને ઉપાડીને મૂકીએ આ બાજુ, એટલે સાચો જવાબ ગોતીને બતાવે.
ક્યા બાત, વાહ.
અને આ રમકડું વિજ્ઞાન મેળામાં તો મારું આવેલું જ, પણ મોદી સાહેબે પહેલી વખત બે હજાર ને વીસમાં રમકડા મેળો કર્યો.
બરાબર. ઓકે.
વિશ્વમાં પહેલી વખત આવો રમકડા મેળો કર્યો આખા દેશનો.
શૈક્ષણિક બાબતો માટે.
હા હા રમક, હા બરાબર. અને એમાં અમારું આ રમકડું છે એ નેશનલ કક્ષા સુધી પહોંચ્યું.
અરે વાહ વાહ વાહ, બહુ ના બહુ મજાનો આઈડિયા પણ મજાનો છે.
હા, અને એના ઉપર પાછા કેટલા બધા કાર્ડ બનાવ્યા હતા કે બાળકને તમે જાતે બેસાડી દો ટુકડીમાં, દસ વિદ્યાર્થી કે પાંચ સાત બેસી જાય, એક પછી એકના વારા આવે, પ્રશ્ન પૂછતા જાય, એક વ્યક્તિ છે બરાબર મોનિટરિંગ કરે, પ્રશ્ન પૂછતા જાય, એટલે રિસેસમાં કામ.
બરાબર. <laughs> ના, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ઇન્ટરેસ્ટિંગ છે.
હા, અને પાછું એવું કે એનું ભાંગતોડ થાય નહીં એવી વસ્તુ એમ.
બરાબર બરાબર. પછી તમે ઘણું બધું કરો છો, તમે ચિત્રકાર પણ છો, સિક્કાના પ્રદર્શનનો તમને શોખ છે, થોડો એના વિશે વાત કરો.
હા હા, સિક્કાની વાત કરું તો અઢી હજાર વર્ષ પહેલાંના સિક્કા, એટલે કે ચાણક્યના વખતના, ચંદ્રગુપ્ત મૌર્ય વખતના જે માસક સિક્કાઓ કહેવાય, ત્યાંથી શરૂઆત કરી અને મારી પાસે અત્યાર સુધીના બધા સિક્કાઓ છે.
હા, બરાબર.
લગભગ ત્રણેક હજાર જેટલા સિક્કાઓ ઉપર મેં બધી રાઇટઅપ કરેલું છે, બધા ઉપર લખેલું છે એની માહિતી.
ઓહો હો હો.
આ માસક સિક્કો એટલે વિશ્વનો સૌથી નાનામાં નાનો સિક્કો છે. એ તમે જોવો ને તો મગની ફાડ જેવડો હોય.
ઓ,
આપણે એમ થાય આટલા વર્ષ કઈ રીતે સચવાયેલો હશે, બરાબર.
બરાબર.
એ એટલે માસક સિક્કાઓ આ મૌર્યકાલીન, પછી એમાં આપણે પેલા પંચ માર્કેટ સિક્કાઓ આવે, એમાં તાંબાના, ચાંદીના, સોનાના સિક્કાઓ તો બહુ ટક્યા નથી, કારણ કે આ વિધર્મી રાજાઓના આક્રમણોના હિસાબે બધું ગળાઈ ગયું, બરાબર.
હમ. વાતાવરણ. ઓકે. બરાબર
પછી આપણે આગળ જતા બધા જે પૃથ્વીરાજ ચૌહાણ છે, પછી ચોલ રાજા રાજરાજ ચોલનો, પછી ઇન્ડો સેસાની, ઇન્ડો ગ્રીક, એવી રીતે બધા ક્રમશઃ સિક્કાઓ છે.
બરાબર.
પછી સલ્તનત કાળના સિક્કાઓ, સલ્તનત આપણે ગુજરાત સલ્તનતના લગભગ તમામ રાજાઓના, કોઈનો એક હોય કોઈના પાંચ હોય, એવી રીતે લગભગ બધાના સુલતાનોના સિક્કા છે.
તો તમે આ કલેક્ટ જી જી.
એવી રીતે દિલ્હી સલ્તનતના આપણી જે ગુલામ વંશથી શરૂઆત કરીને બધા વંશોના સિક્કાઓ છે અને એના ઉપર બધું લખેલું છે.
બરાબર. વાહ.
અને પાછું મહત્વની વસ્તુ એ છે કે મેં પાંચમા ધોરણથી સાત આઠમા ધોરણ સુધીના સમાજ વિદ્યાના કયા ચેપ્ટરમાં કયા એકમ માટે કયા સિક્કાનું કયું કાર્ડ છે ને એ ઉપયોગી થઈને એનો આખો ચાર્ટ બનાવેલો છે.
હા, વાહ.
એટલે હું ભલે સમાજ વિદ્યા ના લેતો હોય પણ મારી સ્કૂલના કોઈ પણ શિક્ષકને એમ કહે કે કાલે સાહેબ તમે આ દસ નંબરનું કે બાર નંબરના દસથી બાર નંબરના કાર્ડ લેતા આવજો, એટલે હા.
બરાબર, એનું એનું કામ થઈ જાય. <laughs> પણ આ કઈ રીતે તમે સિક્કાનું કલેક્શન કઈ રીતે શરૂ કર્યું?
હું ચોથું ભણતો ને ત્યારે પહેલી વખત પ્રવાસમાં ગયો હતો.
જી.
જી.
આપણે સક્કરબાગના, ત્યાં એક મ્યુઝિયમ છે આપણે અંદર, બરાબર.
હા છે ને, હા હા
એટલે એમાં નવાબશાહી વખતના સિક્કાઓ મેં જોયા.
હા હા હા.
એટલે ત્યારે મને એમ થયું કે આપણા ઘરમાં પણ આવા થોડાક સો એક જેટલા સિક્કાઓ છે. મારા ફાધરની આવી જૂની વસ્તુનો શોખ હતો, એટલે એ સો એક જેટલા સિક્કાઓ હતા.
ઓકે
પછી મેં જોયું ક્યાં કે આવી રીતે આમ ગોઠવી શકાય એમ. એ વસ્તુ મેં પછી ઘરે આવીને ડબલું ઠલવી અને બધા સિક્કાને જુદા પાડ્યા કે આમાં કયા કયા વેકલ છે એમ.
ઓકે,
પછી ધીમે ધીમે વ્યવસ્થિત ગોઠવીને આપણું જે ચાલુ ચલણ છે એના બધા સિક્કાઓને ભેગો ભેળવતો ગયો.
બરાબર.
પછી સગાવાલામાં, આડોશ પાડોશમાં બધેને જઈને પૂછી લઈ કે તમારી પાસે સિક્કા પડ્યા છે, ના જોતા હોય તો મને આપો એમ.
<laughs>
એમ એ રીતે કરીને
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આ આ જી જી જી.
અને ખર્ચો પણ ઘણો કર્યો છે એમાં પાછો. પછી મેં ખરીદી કરી છે એમ.
ઓકે,
અમુક મને એમ કોઈ વ્યક્તિ પાસે માની લો કે તમારી પાસે પાંચ સાત સિક્કા છે, ચાંદીના સિક્કા છે, રાણી સિક્કા છે કે કોઈ પણ દોકડા છે કે કોઈ પણ વસ્તુ છે, તો આપણે કોઈની વસ્તુ એમને તો નથી લેવાતી, એ જે મૂલ્ય કહે એ પ્રમાણે આપી અને લીધા છે એમ.
બરાબર. હમ, બરાબર આપી, બરાબર. પણ આ તમે ચિત્રકારી પણ પાછો સાથે કરો છો, એ કઈ રીતે શોખ?
આ ચિત્રકારી નાનપણથી શોખ હતો.
જી,
એમ પીટીસીમાં હતા ને ત્યારે વેકેશન પડે ને એટલે જે રૂમ પાર્ટનર હોય ને એને દિવાળી કાર્ડ લખીએ, બરાબર.
બરાબર
એને બદલે હું છે ને ચિત્ર દોરીને મોકલતો, કોઈ કુદરતી દ્રશ્ય છે કે કોઈ એવી રીતે, બરાબર.
બરાબર.
એટલે અમારે અમારા અધ્યાપક હતા બીયુ લાઠિયા સાહેબ, બહુ સારા માણસ હતા.
જી.
એણે એને આ વાતની ખબર પડી, મેં સાહેબને એક ચીજ એવી રીતે મોકલ્યો હતો.
મોકલો.
એટલે મને કે વેકેશન ખુલતા પાછા ભેગા થયા ને, મને કે તો આ બહુ સારી પ્રવૃત્તિ કરશો, પણ મને એવું લાગે છે એ કે કે તું જેને દોરીને મોકલ ને ચિત્ર, એ સામેની વ્યક્તિને પાછું એનું મહત્ત્વ છે કે નહીં, બરાબર.
બરાબર
એટલે એના કરતાં તું એક કામ કર, તારી આ પ્રવૃત્તિ તું ચાલુ રાખ, પણ એ ચિત્ર દોરીને સંગ્રહ કર, તો તને ભવિષ્યમાં શિક્ષક તરીકે કામ આવશે.
બરાબર.
અને પછી મેં છે ને એ સંગ્રહ ચાલુ કર્યો, બરાબર.
વાહ વાહ.
દે આપણા ફ્રીડમ ફાઇટરો, આપણા જે પરમવીર ચક્ર મળેલા છે એ પરમવીર ચક્ર મળેલા સૈનિકો, બીજા દેશભક્તો છે, નામી અનામી તમે નામ પણ ન સાંભળ્યા એવા છે. પછી આપણા રાજકારણીઓ, કવિઓ, લેખકો, રમતવીરો, બધાના ચિત્ર આવરી લીધા છે.
બરાબર. તો કેટલું કલેક્શન હશે?
ચારસો ઉપર ચિત્રો છે.
ઓહો, ઓકે, બહુ સારું.
આ છેલ્લું મોરારી બાપુનું ચિત્ર દોર્યું અને એમાં એના હસ્તાક્ષર મેળવ્યા.
વાહ, અરે વાહ.
શક્ય હોય તો હવે હસ્તાક્ષર પાછા માથે કરાવવું. અને એમાં પણ નીચે ટૂંકી વિગતો લખી છે મેં, આખું ટૂંકમાં ઓલું કહે ને વ્યક્તિ વિશેષ આખું એવી રીતે.
હા હા, એટલે જેને જોનારને ખ્યાલ આવે.
હા, રોજે રોજ તમે એક એક વ્યક્તિના માહિતી અને ચિત્ર બે રજૂ કરી શકો બાળકોની સામે પણ.
હમ, બરાબર છે, બરાબર, બહુ સરસ. પણ તમે આવી રીતે બાળકો માટે પછી રમકડાઓ પણ બનાવો છો કે જેનાથી સમજવામાં બહુ બાળકોને સરળતા રહે.
હા હા, એમાં મેં છે ને બત્રીસ વર્ષ સુધી ક્યારેય નાના ધોરણ નથી લીધા, છઠ્ઠું કે સાતમું ધોરણ જ લીધું છે.
ઓકે,
પછી મને એમ થયું કે હવે છેલ્લા બે વર્ષ છે ને તો આ બધા એમ કહેતા હોય કે પહેલું ધોરણ બહુ અઘરું કહેવાય એમ, એને ભણાવવું એટલે મને એમ થયું કે હવે મારે એનો અનુભવ મેળવવો છે. એટલે મેં પહેલું ધોરણ સામેથી લીધું. બે જ મહિનાની અંદર આમ આમ જો તો ગમે એ કે મારી એટલી ઓલી થઈ ગઈ પ્રખ્યાતિ કે મને જે અમારા પાઠ્યપુસ્તકો નવા બદલીને આવ્યા ને એનો માને માસ્ટર ટ્રેનર્સ બનાવવામાં આવ્યો તાલીમ ભવનમાંથી.
વાહ, ઓકે ઓકે, વાહ
અને એ માસ્ટર ટ્રેનર્સમાંથી પછી મેન્ટર તરીકે આપવામાં આવ્યું મને કે દર મહિને શાળાઓ અમારી જે લોધિકા તાલુકાની જે શાળા છે ને એમાં પહેલાં બીજા ધોરણનું મારે જઈને જોવાનું એનું, અને એને કાંઈ જરૂરિયાત હોય તો મદદરૂપ થવાનું, અમુક વસ્તુનો કઈ રીતે ઉપયોગ કરવો, કોઈ પ્રવૃત્તિઓ ન સમજાતી હોય તો એને સમજાવીએ એમ એ બધું. એટલે એમાં પણ એ લોકોએ ખાલી
વાહ વાહ. પણ આજે આ રમકડા બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો કે ભાઈ?
બસ મને એ જ એમાં શું છે કે આ તમે પહેલા ધોરણની બુકો બધી જુઓ ને તો આમ ચિત્રોવાળી છે એમાં બધા, અને એની હા હા એની થીમ છે ને આખી પ્રાણી ઉપર જ છે બધી વસ્તુ.
જી, હા, ચિત્રોથી વધારે સમજ આવે, બરાબર છે. હા, બરાબર,
ગણિતની જુઓ ને તો પણ એની થીમ પ્રાણી ઉપર. તો મને એમ થયું કે આ ચિત્રોને બદલે રમકડા આપણું જે હાથનું કૌશલ્ય છે એને અજમાવીએ.
જી.
પછી પૂઠાના ને આપણે કાર્ડ પેપર ને એવાના એના ઉપર રમકડાઓ બનાવ્યા છે. રમકડા અત્યારે આ શું છે કે આપણે સમય ના રહ્યો, નહીંતર હું બધું લેતો આવું થોડું થોડું, બરાબર.
<laughs>
રમકડા જોઈને અમારે જે ડીપીઓ સાહેબ છે ને, દીક્ષિત પટેલ સાહેબ, એ મને અત્યારે નામથી ઓળખે છે એ રમકડાના હિસાબે.
જી જી, બરાબર.
અને પાંચ જ મિનિટનું એનું વક્તવ્ય ઇનોવેશનમાં આવ્યા હતા સાહેબ, પાંચ જ મિનિટનું વક્તવ્ય એણે આપ્યું ને તો પણ એમાં એને રમકડા અને મારો ઉલ્લેખ કર્યો ટોટલી.
ક્યા વાત, ક્યા વાત, વાહ, બહુ સરસ. ના, એટલે આ છે ને પદ્ધતિ બહુ મહત્વની છે કે નાના બાળકને તમે આકાર કે કૃતિ કે એવું કંઈ ચિત્ર બતાવો તો એને જલ્દી સમજમાં આવે છે.
હમ
આ વૈજ્ઞાનિક રીતે.
આ પાછા રમકડા કેવા છે, માની લો કે એક વીછી છે તો વીછીની પાછળ એક આમ હોય, એનો આમ વર્કિંગ કરીએ ને એટલે આગળ એના આંકડા છે ને એ રીતે ચાલે એમ.
હા, ખુલે, બરાબર
આવી રીતે માખી બનાવી હોય તો માખી ઉડતી લાગે, પતંગિયું ઉડતું લાગે એમ, એ રીતે બધા રમકડા બનાવેલા છે.
બરાબર બરાબર. યસ, બહુ સરસ, બહુ સરસ. પણ અનિલભાઈ, તમે આટલા વર્ષોથી, ત્રણ દાયકાથી વધારે સમય સરકારી શાળામાં કર્યું છે, લોકોમાં જે એક છાપ છે સરકારી શાળા માટે એ કેટલી સાચી છે, ખોટી છે એ તો કહો, પણ સરકારી શાળાની જે આ છાપ છે એનો સુધારો કઈ રીતે થવો જોઈએ?
હમ હમ
તમારો આટલો અનુભવથી તમે શું કહો?
સુધારામાં એક વાત તો એ કે પેલા શિક્ષકો ઉપરનું જે આંકડાકીય માહિતીનું ભારણ છે ને એ થોડું ઘટાડવું જોઈએ.
હા, ભારણ બહુ, જાત જાતના પ્રોગ્રામમાં જોડેલા હોય છે.
હા, પછી બીજું વસ્તુ કે શિક્ષકોને થોડુંક ફ્રીડમ આપવું જોઈએ કે એની પોતાની પદ્ધતિથી એને કાર્ય કરવાની છૂટ આપવી જોઈએ, બરાબર.
હા, બહુ સરસ. હા, જી જી જી.
તો ફેર પડે એમ.
કારણ કે મેં આવું ઘણીવાર આમાં અમે જેમ ચીભડા સ્કૂલની વાત કરી તો હવે અમે રાજકોટથી સ્પોર્ટ્સના ટીચરોને ત્યાં તાલીમ માટે મોકલ્યા તો આજ બાવીસ છોકરાઓ જિલ્લા કક્ષાએ આવ્યા. એટલે બાળકોમાં ટેલેન્ટ નથી એવું નથી. તમે જેમ કીધું થોડી ફ્રીડમ જો આપવામાં આવે અને એમાં પ્રયોગો થાય તો એ એનું સ્તર બહુ બધું ઊંચું આવે અને ગામડાના છોકરાને એક પ્લેટફોર્મ પણ મળી શકે.
હમ
એટલે બહુ મહત્ત્વની વાત છે કે સરકારી શાળામાં જો તમે શિક્ષકોને શિક્ષણ માટે વધારે સમય આપવા દો, બીજી પ્રવૃત્તિમાં વધારે એને ઇન્વોલ્વ ન કરો અને થોડી એને છૂટ આપો તો એના પરિણામો બહુ સારા મળે છે. અને આવા દર વર્ષે મોરારી બાપુના હસ્તે દરેક જિલ્લામાંથી કેટલાક શિક્ષકોની પસંદગી થઈ, ત્રીસથી વધારે શિક્ષકોની પસંદગી થાય છે અને એમને ચિત્રકૂટ એવોર્ડ પણ મળે છે. એટલે આ બહુ મહત્ત્વની છે કે જે સારું કામ કરે છે એને પ્રોત્સાહન પણ મળવું જોઈએ, એનું અભિવાદન પણ થવું જોઈએ. અને એ રીતે શિક્ષણની પ્રક્રિયા જો આગળ વધે તો સમાજને બહુ મોટો, દેશને પણ મોટો ફાયદો થાય. કારણ કે શિક્ષણ છે એ કોઈ પણ વ્યક્તિના વિકાસનો મહત્ત્વનો પાયો છે અને અનિલભાઈ જેવા શિક્ષકો આ કામ કરી રહ્યા છે. આપણે બહુ સરસ રીતે અનિલભાઈએ વાતો કરી કે શિક્ષણમાં બાળકોને સમજાવવા માટે, પ્રયોગો કરવા માટે શું શું થઈ શકે, શક્યતાઓ ઘણી બધી છે, તમે શું કરી શકો છો, આ બહુ મહત્ત્વનું છે. અનિલભાઈ, તમે અમારી સાથે જોડાયા, સ્ટુડિયોમાં આવ્યા અને તમારી શિક્ષણ કારકિર્દીની અને બાળકોને જે શિક્ષણ આપવાની તમારી પદ્ધતિ વિશે વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
હું પણ ભાગ્યશાળી છું કે મને પણ આવો મોકો મળ્યો.
<laughs> ના ના, બહુ સારી વાત છે. જી.